તો 22 જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છે અને જેને લઈને ઠેર ઠેર રામયાત્રા પણ નીકળી રહી છે. ત્યારે દેશ અને વિદેશમાં પણ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. લંડનમાં રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા પણ કાઢવામાં આવી અને મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. કાર સાથે ભગવાનની શોભાયાત્રા કાઢવામાં આવી હતી.
22 जनवरी इनॉग्रेशन हो रही है राम मंदिर की Ayodhya में, और इस खुशी में हम सब जो हिंदू ऑर्गेनाइजेशंस है ईस्ट लंदन के, सब ने सोचा कि ये हमें भी कुछ सेलिब्रेशन या करनी चाहिए और कुछ डिफरेंट। सो इसलिए हमने आज ये प्रोग्राम कर रहे हैं कि कार रैली अबाउट 300 गाड़ी से ज़्यादा होगी, मेरे ख्याल 325 ऑलरेडी रजिस्टर हो गए, और ये हम ईस्ट लंदन का टूर कर रहे हैं और यहाँ वहाँ करके हम वापस यहाँ आएंगे। सारे सब रल मिल के सब ने डिसाइड किया कि ये होना चाहिए, राम मंदिर होता पर दी राम मंदिर होना चाहिए, जहाँ राम मंदिर का जन्म हुआ था वहाँ पर एक मंदिर होना चाहिए।
आज हम सब यहाँ राम भगवान की रैली के लिए इकट्ठे हुए हैं। बहुत ही खुशी का माहौल है। मेरे पास कोई शब्द ही नहीं है कि जिनमें मैं बयां कर सकूं। हर कोई इतना खुश है। शायद मैंने अपनी अभी तक के लाइफ टाइम में इस तरह का टाइम की हर किसी के मन में इतना उत्साह है, वो देख के दिल इतना खुश हो रहा है कि मेरी तो आंखें भी भर के आ रही हैं और मुझे लग रहा है सच में ही आज मेरी चौखट पे राम पधार गए हैं। ये सारे अक्षिता बनाने में जो खुशी मिली है, अब तक हम 1000 पैकेट्स बना चुके हैं और यही एक प्रयास है कि हर हिंदू के घर में ये अक्षिता जाए और ये ब्लेसिंग्स भगवान राम को मेरा लाख लाख प्रणाम एंड सभी को परमात्मा ये खुशी को ये करने का आराम से अवसर मिले, यही हमारी इच्छा है करके। जय श्री राम।
તો આજે દેશ સહિત વિશ્વભરની અંદર રામમય માહોલ જોવા મળી રહ્યો છે. તમામ સનાતન ધર્મ પ્રેમીઓમાં એક અલગ જ ઉત્સાહ ઉમંગ છે અને આજે આ મુદ્દામાં આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે ગેસ્ટ પણ જોડાયા છે. આપણી સાથે દર્શનભાઈ પટેલ જોડાયા છે કે જેઓ એનઆરઆઈ છે અને સાથે તેઓ વર્લ્ડ ટૂર પર નીકળ્યા છે. ભારતની સંસ્કૃતિ સભ્યતાને લોકો સુધી પહોંચાડવા માટે તેઓ મહેનત કરી રહ્યા છે. 28 જેટલા દેશો તેઓ ફરી ચૂક્યા છે. સાથે સાથે આપણી સાથે ડોક્ટર નયનભાઈ ઝા પણ છે કે જેઓએ રામાયણ પર પીએચડી કરી છે અને સાથે રાજકોટથી રાજુભાઈ ગઢવી જોડાયા છે કે જેઓ લોક સાહિત્યકાર છે. આપ તમામનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. સૌ પ્રથમ હું આપની પાસે આવવા માંગીશ નયનભાઈ કે જે રીતે હાલ અત્યારે માહોલ છે દેશની અંદર, જે ઉત્સાહ છે, જે રામમય માહોલ છે કે જ્યારે એક રામાયણની વાત કરીએ, Ayodhyaમાં જ્યારે ભગવાન શ્રી રામ વનવાસથી પરત આવ્યા હતા અને તે વખતે જે ઉત્સાહ ઉમંગ ભક્તોમાં, લોકોમાં હતો, Ayodhya નગરવાસીઓમાં હતો, તેવો જ ઉત્સાહનો માહોલ આજે દેશભરના નહીં પરંતુ વિશ્વના સનાતનીઓમાં છે.
સાચી વાત છે કુશાગ્રભાઈ. અયોધ્યા, પહેલાં તો આજ એક શબ્દને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો અયોધ્યા વિશેનું વર્ણન વાલ્મીકી રામાયણમાં પણ થયું છે અને તુલસીકૃત રામાયણમાં પણ થયું છે. અયોધ્યા વિશેની હું બે ત્રણ ચોપાઈથી મારા આજના વક્તવ્યની શરૂઆત કરીશ. તુલસીજી લખે છે કે રામ ધામદા પુરી સુહાવની, લોક સમસ્ત વિદિત અતિ પાવની, સબવિધિ પૂરી મનોહર જાની, સકલ સિદ્ધિપ્રદ મંગલ ખાની. આગળ લખે છે તુલસીજી કે ચારી ખાની જગ જીવ અપારા, અવધ તજે તનુ નહીં સંસારા. સાત મોક્ષદાયી જે પણ કઈ નગરી, એમાં પેલી નગરીનું સ્થાન મળે છે તે અયોધ્યાને મળે છે. તુલસીજી લખે છે કે એક વખત વ્યક્તિ જીવનમાં અયોધ્યામાં ચરણ મૂકે કે અયોધ્યાની ચરણ રજ એક વખત વ્યક્તિના જીવનમાં એમ કે સ્પર્શે, તો આ સંસારમાંથી જ્યારે વ્યક્તિ મુક્ત થાય છે એને પુનઃ એમ કે આ સંસારમાં આવવું પડતું નથી. આ અયોધ્યાનો મહિમા છે. વાલ્મીકીજીએ પણ રામ રાજ્યની જે વિભાવના કરી અને રામ જ્યારે રાજા સીતા સાથે રાજગાદી ઉપર બેસે છે અને એના પછી રામ રાજ્યની જે વિભાવના લંકાકાંડની અંદર છેલ્લા બે સર્ગની અંદર જ્યારે વાલ્મીકી કરી રહ્યા છે ત્યારે વાલ્મીકી પોતે લંકાકાંડને સમજાવતા એવું કહે છે કે અયોધ્યાની અંદર ક્યાંય પણ જેને કહેવાય કે વિધવા વિવાહ, વિધવા જેને કહેવાય કે કલહ નતો, રુદન નહોતું. અયોધ્યા સમગ્ર દિશાઓમાંથી જાણે કે શુભ સંકેત આપતી હોય. ત્યાંનું વાણિજ્ય વ્યવસ્થા, ત્યાંની વિદેશ નીતિ, ત્યાંની રાજનીતિ જાણે કે સુખપ્રદ હોય અને સમગ્ર અયોધ્યા જાણે કે મંગલમય એક રામ રાજ્ય પછીનું જે ત્યાંનો માહોલ હતો એ ખરેખર ઉત્સાહ હતો લોકોમાં એક પ્રકારનો કે ના, મારા રામ, જેને લોકો જનહિત અને જનમાનસ જેને સ્વીકારતું હતું એવા રામ જ્યારે એમ કે રાજગાદી ઉપર બેઠા, સમગ્ર ચારો દિશાઓમાંથી જેને કહેવાય કે દસે દિશાઓમાંથી શુભ સંકેતો ત્યાં લોકોને થયા છે. એવા ઘણા બધા ઉલ્લેખો છે, વાલ્મીકી રામાયણમાં છે, તુલસીકૃત રામાયણમાં છે કે જે અયોધ્યા સમગ્ર નગર, સમગ્ર કૌશલ જનપદ જેને કહેવાય, એક રામ રાજા બન્યા પછી એક ઉત્તમ જ ત્યાંનું જે વાતાવરણ હતું એ સર્જાયું હતું.
બિલકુલ નયનભાઈ, અત્યારે ઉત્તમ વાતાવરણ તે સમય હતું ને અત્યારે પણ આવું જ વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપણી સાથે રાજકોટથી પણ રાજુભાઈ જોડાયેલા છે. રાજુભાઈ કે જેઓ લોક સાહિત્યકાર છે. રાજુભાઈ, આપની પાસે આવવા માંગીશ. આપે તો અનેક વાતો કરી હશે, અનેક પ્રસંગો આપે વર્ણવ્યા હશે, પરંતુ આજનો જે આ પ્રસંગ છે, જ્યારે ફરીથી આટલા વર્ષો, 500 વર્ષ બાદ જ્યારે ભગવાન રામલલ્લા પોતાના નિજ મંદિરમાં પરત ફરી રહ્યા છે, મંદિરનું ભવ્ય નિર્માણ થયું ને આ પ્રસંગને આપ કઈ રીતે જુઓ છો?
જ્યારે પ્રભુ પાછા નિજ મંદિર પધારી રહ્યા છે, આથી મોટો અવસર સમગ્ર રામ ભક્તો માટે કોઈ હોય જ ન શકે. અવધ નગરીની સરસ મજાની વાતો ભાઈએ કરી કે અવધ નગરીમાં એક વખત તમારો પગ પડી જાય તો મોક્ષાર્થ મળી જાય, એવી નગરીની અદ્ભુત વાતો છે. આજે તો પ્રભુ વિશ્વમાં વસતા નજર બધાની આજે અવધ માથે છે. મારે એક નાનો એવો પ્રસંગ કહેવો છે. આપણે ભાઈએ અવધની કીધી ને વાત, તો અવધનો એક મારે એવો નાનો એવો પ્રસંગ કહેવો છે.
જી
એક બ્રહ્મદેવ નીકળે છે અને એક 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 પગ આવે છે એક જગ્યા ઉપર અને પોતાનું મોઢું ગાય જેવું થઈ જાય છે. આ અવધ નગરીની વાત છે, પ્રભુની વાત છે, ઈશ્વરની વાત છે કે ગાય જેવું મોઢું થઈ જાય છે એટલે એ ઘણા બધા જોશીને જોવરાવે છે. પછી કહે છે કોઈ એવી દીકરી, એવી સ્ત્રી કોઈ હોય અને એ પાણીની અંજલિ નાખે તો પાછું એનું પોતા જેવું જેવું મોઢું પાછું થઈ શકે, ત્યાં સુધી ગાયનું મોઢું. અને બધા ચર્ચાને અંતે છેલ્લે એવું નક્કી થાય છે કે એવી સ્ત્રી કોણ હોય કે જેને સ્વપ્નમાં પણ પરપુરુષને સેવો ન હોય. એટલે બધાની નજર જાય છે કે એવા તો કૌશલ્યા હોય અને બધા તાલીઓથી વધાવી લે છે. ટૂંકમાં વાત કરું તો કૌશલ્યાજીને સમાચાર મળે છે, કૌશલ્યા બહુ રાજી થાય છે, સવારનો પોર છે, નાહી ધોઈ અને કૌશલ્યા બહુ તૈયાર થયા છે અને બહુ મારી માથે કેટલી આ પ્રજાને વિશ્વાસ છે એવું કરી અને પોતે તૈયાર થતા હોય ત્યારે દાસી જાગી જાય છે અને દાસી પૂછે છે કે માં અત્યારના પોરમાં, સવારના પોરમાં? એટલે આખી સઘળી હકીકત એની કહે છે કે આવું છે કે તો બા મને એ મોકો દ્યો ને, મેં મારી જિંદગીમાં કોઈ દિવસ સ્વપ્નમાં પર પુરુષને સેવો નથી, મને મોકો દ્યો ને. અને કૌશલ્યા કે બેટા તું જા. અને એ નીકળે છે રથ લઈ અને હવારનો પોર છે અને રૂખીની બેન એ વાળતી હોય છે, એ હવારના પોરમાં રોકી અને કહે છે કે બાઈજી અત્યારમાં તો કે આખી સઘળી હકીકત આવી છે, એક અંજલિ નાખવાની છે. તો કે બાઈજી મને મોકો આપો ને. પોતે પોતાના કપડાં ખંખેરે છે અને કહે છે મને મોકો આપી દો ને, મેં મારી જિંદગીમાં કોઈ દી કોઈ પરપુરુષને સેવો નથી, એ હું અખતરો કરી લઉં. અને રૂખીની દીકરી જાય છે ટૂંકમાં કહું તો, અને અંજલિ નાખે છે, પાછું એવું જ મોઢું થઈ જાય છે. ઈ રઘુકુળ છે, ઈ અયોધ્યા છે, ઈ અયોધ્યાની વાતો છે અને ત્યાં જ્યારે પ્રભુ બિરાજવાના છે સાહેબ, આ તો કેવડી મોટી વાત છે આપણે માટે. એટલે દુનિયાના કોઈ સંસ્કારો જોતા હોય, દુનિયાની કોઈ સભ્યતા જોતી હોય તો એ મારે ને તમારે અયોધ્યામાં જ જવું પડે, અવધ કુટુંબને યાદ કરવું પડે. રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય.
બિલકુલ, ખૂબ જ સરસ વાત કહી આપે. પરંતુ જ્યારે જ્યારે વાત અયોધ્યાની આવતી હોય કે ભારતની સંસ્કૃતિની વાત આવતી હોય, ભારતની સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિ વર્ષો આદિકાળથી જૂની આ સંસ્કૃતિ માનવામાં આવે છે. અને આજ જે આપણા દર્શનભાઈ છે, જ્યાં પણ પ્રચાર કરી રહ્યા છે વિશ્વની અંદર. દર્શનભાઈ, આપણી પાસે આવવા માંગીશ. જે વિશ્વની જો વાત કરીએ ને તો અનેક આપણે જો રામાયણની વાત કરી લીધી, અયોધ્યાની વાત કરીને હાલ તો રામમય માહોલ વિશ્વભરમાં છે, પરંતુ આ જે માહોલ છે તે વિશ્વભરની અંદર આપ જ્યારે જતા હશો, આપે 28 દેશોનો પ્રવાસ કર્યો છે, ત્યારે ત્યાંથી કેવી પ્રતિક્રિયા મળતી હોય છે ભારતીય સંસ્કૃતિને લઈને, ભગવાન શ્રી રામને લઈને?
બહુ સરસ. તો આપણે એક બેઝિક વાત કરીએ કે જે મેં આ યાત્રા ચાલુ કરી 5 લાખ કિલોમીટરની, 100 દેશમાં જવું છે, 5 વર્ષમાં ફરવું છે અને અત્યારે 540 દિવસ પૂરા થયા છે. હવે આને હું બે ફેઝમાં ડિવાઈડ કરું કે 22 તારીખ પહેલાંના દિવસો અને 22 તારીખ 22/1/2024 પછીના દિવસો. તો શરૂઆતમાં જ્યારે હું શરૂઆત કરી મેં, ત્યારે મેં તિરંગા લઈને શરૂઆત કરેલી કે બધાને તિરંગા હાથમાં આપું, મારો મેક્સિકોનો ફ્લેગ પણ આપું, જેથી બંને દેશનું એક સારું દેખાય, બંને દેશની વાતો થાય. અને મેક્સિકોની વાતો પછી કરીશ, પણ અત્યારે જે સાંપ્રત વાત છે કે રામ ભગવાનનું હવે પછી મને જે પાવર આવ્યો છે ને, આમ એક એનઆરઆઈ તરીકે કે એક બહાર રહેતા માણસ તરીકે, જે હું શરૂઆતમાં ભારતની વાત કરતો અને જે મને થોડી કઠિનાઈ પડે, મને બોલવામાં લાગે કે થોડું હિચકિચાહટ થાય છે, પણ આ જે મેગા લેવલ પર માહિતી પહોંચી છે, દેશ વિદેશના મીડિયાઓએ આને જે કવર કર્યું છે ને રામમય વાતાવરણ જે છેલ્લા 2 મહિનાથી તો ચાલ્યું છે ને, કે મને સામેથી હવે જય શ્રી રામ કરીને બોલાવે છે ફોરેનરો, એટલે એમને પણ એ અગત્યતા, રામ ભગવાનનો ઇતિહાસ એ ફોરેન મીડિયાએ પણ જણાવી દીધો છે. તો આપણે ગુજરાતી, એમાંય ખાસ રામ ભગવાનની સાથે જોડાયેલા માણસો, એ એવી રીતના આપણે પોતાની જાતને વ્યક્ત કરી શકીશું. આપણે સ્ટુડન્ટ હોઈએ, બિઝનેસમેન હોઈએ, ત્યાં ધાર્મિક કાર્યક્રમ કરતા હોઈએ કે પછી ઇન્ડિયન ડાયસ્પોરાના મેમ્બર હોઈએ, આપણને બધાને એક લાગણી થઈ રહી છે કે ભારત મારો દેશ છે અને એમાં એક દિવાળી મનાઈ રહી છે આ 22 જાન્યુઆરી 2024ના દિવસે, અને દરેકના દિલમાં આનંદ છે. હું જ્યારે મારા સોશિયલ મીડિયા હેન્ડલ જોઉં છું કે વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, હવે તો લિંક્ડઇન પર, પ્રોફેશનલ પ્લેટફોર્મ પર પણ લોકો રામ ભગવાનની વાતો દિલથી દિલ ખોલીને કરતા થઈ ગયા છે. અને આ જ એક કમાલ છે કે જે આટલો મોટો ઉત્સવ થઈ રહ્યો છે અને રામ ભગવાને આ કળિયુગમાં મહેર કરી છે અને પોતે પધારી ગયા છે. તો મને તો એટલો આનંદ થાય છે સાહેબ કે વાત ન કરું.
બિલકુલ,
આનાથી વધારે જે લાંબી વાતો આપણે પછી કરશું.
બિલકુલ સનાતની દ્વારા જે આપણને આપણી સંસ્કૃતિ છે, જે વર્ષોથી ચાલી આવી છે, તેને લઈને ખુશી તો થાય જ્યારે આપણે લોકોને કહેતા હોય કે અમે આ દિવ્ય ભવ્ય સંસ્કૃતિમાંથી આવી રહ્યા છે. અને અત્યારે વાત કરીએ અન્ય સમાચાર પર કે જ્યાં 22 જાન્યુઆરીએ જ્યારે રામલલ્લાનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ છે ને તેને લઈને દેશ અને વિદેશમાં પણ જે ભવ્ય ઉજવણી થઈ રહી છે, ભક્તો પોતાની ભક્તિ અલગ અલગ રીતે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સુરતની વાત કરીએ કે સુરતના એક હીરા ઉદ્યોગકારની પણ અનોખી ભક્તિ સામે આવી છે કે જે અયોધ્યામાં બનેલા રામ મંદિરનું ચિત્ર સુરતની ઓળખ એવા હીરા વડે બનાવવામાં આવ્યું અને હીરાથી જડેલી સુંદર દિવાલ ફ્રેમ તૈયાર કરવામાં આવી છે. 9999 હીરાથી અયોધ્યામાં બનેલા રામ મંદિરની અદ્ભુત તસવીર બનાવવામાં આવી. તેમાં રામ અને જય શ્રી રામની આકૃતિ પણ બનાવવામાં આવી છે.
તો હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જ્યાં રામેશ્વરમ ખાતે તેઓ વિશેષ પૂજન અર્ચન કર્યા બાદ તેઓ જ્યારે તમિલનાડુના પ્રવાસે છે ત્યારે તેઓ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. જો કે તેઓ અનુષ્ઠાન પર છે અને જ્યારે ભવ્ય એવું મંદિરનું નિર્માણ થયું ને ત્યારબાદ જ્યારે આવતીકાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે અને તેની યજમાની વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે, ત્યારે આજે તેઓ તમિલનાડુના પ્રવાસ પર પણ સૌ પ્રથમ તેઓએ રામેશ્વરમ મંદિર ખાતે વિશેષ પૂજન અર્ચન કર્યું, ત્યારબાદ સ્નાન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું અને હાલ પણ તેઓ સમુદ્ર કિનારા આગળ જોવા મળી રહ્યા છે કે જ્યાં વિવિધ જે વિધિ પૂજા અર્ચન કરવામાં આવતું હોય છે તેમના દ્વારા કરવામાં આવતું હોય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામેશ્વરમ ખાતે કે જ્યાં ભગવાન શ્રી રામ જ્યારે લંકા માટે યુદ્ધ કરવા માટે જઈ રહ્યા હતા અને તેની પહેલા જ તેઓ જ્યારે વિશેષ પૂજન અર્ચન કર્યું હતું, જ્યોતિર્લિંગમાંનું એક એવું રામેશ્વરમ જ્યોતિર્લિંગ કે જ્યાં સ્વયંભૂ પ્રગટ થયું આ શિવલિંગ અને તે દરમિયાન ભગવાન શ્રીરામ દ્વારા સ્થાપિત શિવલિંગની અંદર વિશેષ પૂજન અર્ચન ભગવાન શ્રીરામે કર્યું હતું ને ત્યારે આવતીકાલે ભગવાન અયોધ્યામાં બિરાજમાન થશે, નિજ મંદિરમાં તેઓની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તે પહેલા પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે વિશેષ કરીને રામેશ્વરમની મુલાકાત લીધી હતી અને ત્યાં આગળ વિશેષ પૂજન અર્ચન તેઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આ સાથે જ જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આહવાન કર્યું હતું કે તમામ જે ધાર્મિક સ્થળો છે તે 1 જાન્યુઆરીથી જ તમામ ધાર્મિક સ્થળોની સ્વચ્છતા કરવામાં આવે, ત્યાં સ્વચ્છતા અને સાથે સાથે ત્યાં તમામ ધાર્મિક સ્થળોની તેઓ મુલાકાત પણ લઈ રહ્યા છે. વિવિધ ધાર્મિક સ્થળોની તેઓએ મુલાકાત લીધી અને સ્વચ્છતા પણ તેઓએ સંદેશો આપ્યો છે કે તમામ જે તીર્થ સ્થળો છે તેને સ્વચ્છ રાખવું જોઈએ. અને આ જ અભિયાન હેઠળ પણ તેઓ આજે જ્યારે રામેશ્વર ખાતે ગયા હતા ત્યાં પણ સ્વચ્છતાનો તેઓએ સંદેશો આપ્યો હતો અને સાથે સાથે વિશેષ પૂજન અર્ચન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. તો 11 દિવસનો વડાપ્રધાનનો આ સંકલ્પ છે અને અનુષ્ઠાન છે કે જ્યાં સાત્વિક રીતે તેઓ જીવન જીવી રહ્યા છે. નારિયેળનું પાણી ફક્ત પીશે અને સાથે સાથે તેઓ જમીન પર સુવાનો પણ તેઓનો સંકલ્પ હતો. તે 11 દિવસના અનુષ્ઠાન દરમિયાન તેઓ સાત્વિક જીવન જીવી રહ્યા છે. અને સાથે આવતીકાલે કે જ્યારે 22 જાન્યુઆરી તમામ દેશવાસીઓ, સનાતન ધર્મીઓ તેઓની રાહ જોઈ રહ્યા હતા, એ દિવસ આવી ગયો છે અને જ્યારે ભગવાન રામલલા કે જેઓ ફરીથી બિરાજમાન થવાના છે પોતાના નિજ મંદિરમાં, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને ભવ્ય ઉજવણી સાથે અયોધ્યાની સાથે સાથે પૂરા દેશ હાલ રામમય માહોલમાં રંગાઈ ચૂક્યું છે. તો અરિચલ મુનાઈ પોઈન્ટ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે કે જ્યાં તેઓ સમુદ્ર દેવતાને નમન કરી રહ્યા છે. ત્યાંનું પવિત્ર જળ કે જળ દ્વારા તેઓએ સ્નાન કર્યું હતું અને ત્યારબાદ વિશેષ પૂજન અર્ચન તેઓ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજ એ દેખાય છે જ્યારે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધર્મની વાત આવે, ભક્તિની વાત આવે, લોકોથી અજાણ નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ભક્તિ જે ભાવ છે, જે શ્રદ્ધા છે ઈશ્વર પ્રત્યેની, તે અનેકવાર સામે આવતી રહેતી હોય છે. અને આ જ્યારે તેઓ અનુષ્ઠાન પર છે ત્યારે પણ તેઓ આ પ્રકારે અનુષ્ઠાન દરમિયાન પણ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે. સાત્વિક જીવન, હિન્દુ સનાતન સંસ્કૃતિનું જીવન તેઓ જીવી રહ્યા છે.
આપણી સાથે નયનભાઈ પણ જોડાયેલા છે. નયનભાઈ, આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ એક દ્રશ્ય કહેવાય કે જ્યારે દેશના જે વડાપ્રધાન છે તે પણ અનુષ્ઠાન કરી રહ્યા છે સાત્વિક જીવન, જે સંસ્કૃતિનો જે સંદેશો છે વિશ્વભરને આપી રહ્યા છે અને વિશ્વ ગુરુ બનવા તરફ શું આ શરૂઆત કહી શકાય? આપને શું લાગે?
જુઓ સાહેબ, હું વડાપ્રધાનના જીવનની જે યાત્રા છે, હું અત્યારે કોઈ અતિશયોક્તિપૂર્ણ વર્ણન કરવા માટે કે પોલિટિકલ કોઈ સ્ટેટમેન્ટ આપવા માટે નથી બેઠો, પણ મેં જ્યારે રામાયણનું એનાલિસિસ કર્યું ત્યારે મને રામ અને વડાપ્રધાનનું જે પણ કંઈ વ્યક્તિત્વ છે, જો રામ કુશાગ્રભાઈ રાજા બનતા પહેલા વનવાસમાં ફર્યા, 14 વર્ષનો એમનો વનવાસ થયો. એ વનવાસ દરમિયાન એમણે જે તે વ્યક્તિના દુઃખ, મુશ્કેલી, જેને કહેવાય કે ક્યાં કઈ પ્રકારના પ્રોબ્લેમ છે, નગરમાં ક્યાં કઈ પ્રકારની જરૂરિયાત છે, એ જરૂરિયાતો એમણે પોતે વ્યક્તિગત રીતે જઈને એમણે પોતે જરૂરિયાતોને જાણી સમજી અને એને દૂર કરવા માટે પોતે રાજગાદી પર પાછા આવીને બેઠા અને દરેક સમસ્યાનો એમણે અંત કર્યો. આપણા વડાપ્રધાન સાહેબ જ્યારે રાજકીય પ્રવૃત્તિમાં નહોતા અને સંઘના એક કાર્યકર તરીકે એ પણ સમગ્ર ભારતમાં ફર્યા છે, આદિવાસી વિસ્તારોમાં ગયા છે, દરેક ક્ષેત્રમાં જઈને જે જે મુશ્કેલીઓ હતી એ મુશ્કેલીઓને જાણી સમજી અને હવે વડાપ્રધાન તરીકે જ્યારે પોતે પુનર્સ્થાપિત થયા છે ત્યારે એમને ખબર છે કે જનમાનસને શું તકલીફ છે. અને વાત હું તમને રામાયણની વાત કરું સાહેબ, તો રાજાનો એક મુખ્ય ધર્મ એ છે કે ધાર્મિક આયોજન એ રાજાના એક રાજનીતિના મુખ્ય ભાગરૂપ હોય છે કે રાજાએ પોતાના નગરની અંદર ધાર્મિક આયોજનો કરવા જોઈએ. એ સનાતન સત્ય છે. ઘણા બધા રાજા મહારાજાએ અશ્વમેઘ યજ્ઞો વગેરે કર્યા છે, એના પ્રમાણ છે કે ભાઈ ધાર્મિક આયોજન કરી લોકોને ધર્મ તરફ જોડવા. જો ધર્મ શબ્દનો અર્થ કે ક્રિયાકાંડ, યજ્ઞયાગાદિ એવું જ નથી હોતું. ધર્મ શબ્દનો પહેલા તો વ્યાખ્યા રામાયણ મહાભારતના સંદર્ભમાં તમારે અને મારે કુશાગ્રભી સમજવાની જરૂર છે. સંસ્કૃતમાં ધ્રુવ ધારણે આવો એક ધાતુ છે અને ધર્મ શબ્દનો અર્થ થાય છે તમારી મારી કુદરત દ્વારા તમને મને મળેલી આપણી પવિત્ર ફરજ એટલે ધર્મ. તો એક સનાતન હિન્દુ તરીકે આપણી તમારી મારી ફરજ શું છે? તો આપણો જે ધર્મ છે એ ધર્મને ટકાવી રાખવો.
બિલકુલ
ગીતાના સંદર્ભમાં પણ વાત કરી કે ભાઈ હમણાં કે ભાઈ ધર્મ સંસ્થાપનાર્થમ સંભવામી યુગે યુગે, ભગવાનના જેટલા અવતારો થયા છે એ ધર્મના પુનઃ સંસ્થાપન માટે થયા છે. એટલે ધાર્મિકતા આપણી એ અહીંયા જે પણ કે વડાપ્રધાનશ્રી કરે છે એ સહજ છે.
કોઈ જાતનું જેને કહેવાય કે અતિશયોક્તિ, એ જે છે એવા લોકોને બતાવી રહ્યા છે. એમનું વાસ્તવિકતાનું ચિત્ર છે કે હું આ છું અને હું આ બતાવી રહ્યો છું કે હું ધાર્મિક છું.
અને દર્શનભાઈ પણ છે ને આમ જતા હોય છે, વિશ્વમાં પણ ટૂર કરતા હોય છે.
તો
શું લાગે છે આપણે કે જે રીતે વડાપ્રધાન આ નરેન્દ્ર મોદી આવ્યા અને ત્યારથી જ્યારે જે એક છબી છે ભારતની તે પણ અલગ બદલાઈ રહી છે અને જે રીતના તેમની જે પોપ્યુલારિટી છે તે વિશ્વભરની અંદર એક પોપ્યુલર નેતા તરીકે થઈ રહી છે, તે વિશે આપની કેવી પ્રતિક્રિયા આપને બહારથી મળી રહી છે?
હા કુશાગ્રભાઈ, મેનેજમેન્ટની બુક્સમાં ઘણું બધું શીખવાડવામાં આવે છે કે લીડ ફ્રોમ the front અને લીડ બાય એક્ઝામ્પલ. તો આ શું છે? આમ જીવંત ઉદાહરણ છે કે આપણા ભારતીયોને ફોરેન કન્ટ્રીમાં રહીને એક સ્વાભિમાનથી જીવવું, પોતાની સંસ્કૃતિ, પોતાની જે હિસ્ટ્રી થઈ, ટ્રેડિશન્સ છે, આપણું કલ્ચર છે, આપણા તિલક ચાંદલો છે કે ચાંદલો કરવો, હાથમાં આવી રીતના માળા પહેરવી કે ગળામાં માળા પહેરવી, અને હિન્દુઇઝમના જે સિમ્બલ્સ છે એનું રિલેવન્સ શું છે, એની અગત્યતા શું છે, ઉપવાસ કરવા પણ કેમ જોઈએ, આપણા યોગ, આયુર્વેદ, મેડિસિન દરેકનું મહત્ત્વ જે આપણા પુરાણ શાસ્ત્રમાં સમજાવ્યું છે. ઝા સાહેબે જેમ વાત કરી નયનભાઈ, એમ દરેક વસ્તુનું મહત્ત્વ મોદી સાહેબ પોતે ઉતારી રહ્યા છે. અને જ્યારે લીડર ઉતારે, અને તે પણ વર્લ્ડના નંબર 1 લીડર કે જેને દુનિયા માની ગઈ છે, જેમનું રેટિંગ્સ. અને પહેલાં તો આપણે પૂછતા ને ભારતમાં જતા ત્યારે, ભારત એટલે વિદેશમાં જતા ત્યારે ભારતના વડાપ્રધાન કોણ કે ભારતની તમારી હિસ્ટ્રી કોણ, બધા આમ બ્લેન્ક મોઢું બતાડે. અને અત્યારે સીધા જ કે મોદી. એટલે આપણે આઈડેન્ટિફાઈ થવા માંડ્યા છીએ. એક એવી બ્રાન્ડ બનાવી છે ને સાહેબ, મહેનત કરી છે એમણે, જે રાત દિવસ ફર્યા છે ને એ અત્યારે દેખાઈ રહ્યું છે અને ભવિષ્યની હજારો પેઢીને આ દેખાવાનું છે. એટલે આ જે વાત છે ને આપણા શ્રીરામની વાત, એ એક મુદ્દો નથી, એ એક મહત્વનું એક અંગ છે, આપણા જીવનનું અંગ છે.
જી
કૃષાલભાઈ.
બિલકુલ બિલકુલ. ભારતનું એક મહત્વનું અંગ એટલે ભગવાન શ્રીરામ. આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેજો ને આજે હાલનો દિવસ છે, આજનો દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, તે તમામ જે જાણકારી છે પડે પડની આપ દર્શકો સુધી પહોંચાડતા રહીશું. જે અયોધ્યાના જે રંગ છે, સાથે સાથે જે Ramotsav ના રંગ છે તે અવિરત આપને Gujarat First પર બતાવતા રહીશું. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. જોતા રહો Gujarat First.